એવું ચાવન માતા બોલતી જઉં છું ભાઈ તમારો ભાવ તમારો જેવો વિશ્વાસ ભાઈ તમે જેવો વિશ્વાસ આ દેવ ઉપર રાખ્યો છે એના હવાયો વિશ્વાસ રાખજો તમે જેવો વિશ્વાસ રાખ્યો છે એનું હવાયો ટોપુ આ દેવ પાર પાડશે ભાઈ વેળા હીરા વંશ હું ચાવન માતા બોલતી જઉં છું જસ્ટ ભાઈ જોડો चोटीले डाकला वाग्या, जा मूड तारा, चोटीले डाकला वाग्या चोटीले डाकला वा

એટલે ભાઈ સબૂત વગર કોઈ દાડો કોઈ જાતરમાં કોઈ ગાદી હું ધૂળતી નહીં એટલે વેળા એવું બોલું છું કે જો ભાઈ આ તમારો ભાવ ને તમારો વિશ્વાસ જોઈને આવ્યો છું તો જેવું ભાઈ તમે ધાર્યું હશે હું કઉ છું એનાથી હવાયું કોમ બની જશે હું કઉ છું વેળા હું ચાઉન માતાઓ બોલતી જઉં છું જયેશ ભાઈ હા આવો આવો પોપટજી ભુવાજી ઓને એક દાડો પરોડિયા કાઢિયા ભીલનો ઘોડિયો હે બોળ્યો માતુએ જેટલી જમીન જોઈ મારી ચામુ નેટલી જમીન બાળી મેલી પોપટજી ઓછો ના ખૂણા પલાણશો નહીં ફૂલ આજ તો મારી વિષ્ણુ પરાની ભૂમિ મો જેવો દાણો છે મારી લાલબઈ ફૂલબાઈ મારી મેલડી મઢમો કલો કલો અશીરી સ વાયક વાળી દેવી ચિરાગો ચામુ ચામુડ તારો કાઠિયાવાડ નો લગે ઘડી મારા વિષ્ણુ પુરા માં મારજે મારજે Por boba

કુટુંબ મોલ્યો પાક કુટુંબ કોઈ દીકરો મોઢો ના પણ મારી સાબુન પેઢીએ પેઢીએ દૈત દીકરા પકવીએ મલતો મારી બુન દીકરી ના ગવાડ ના કે કરોડ નું ઘોડુ હોય પણ આશવાર ન ખોદ્યું હોય તો ઘોડુ ગોદર રવા ભઈ ઇમ દેરુ દેરુ રઘુ આપણો ઉડતો પંખી પણ તું હોય ડાળોજે ટોકા કર તું હોય પણ ભૂન ખોદ્યું હોય તો દેરુ ગોખલા મારો તું હોય મલ તો લાલ ઓશવાણોન મલજે અનમલ તો જે સરસાડે જાજીઓન મલજે મા મા કોઈ દાડો તારા દેવની નેતી લેણવા દે મારી સામું રોમ લાવે પ્રભુ મારા દૂધ બાજરી દીકરા કોઈ દાળો નહીં નેઠવા દઉં આ દેવ ઉપર વિશ્વાસ તમારો હશે તો લે ભાઈ આ વેડા મુહાની માતા દરેક ની જે બોલતી જાવ શું લે ભાઈ આખી એ સભાની છે